સમગ્ર દેશમાં ચાલી રહેલ SIRની કામગીરી સંદર્ભે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. Report by Karan Vaghela, Bhuj.
સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને આપણા કચ્છ જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેને આપણે સર કહીશું, SIRનું નામ આપેલું છે. પરંતુ આ SIRમાં આપણે જોવા જઈએ તો ખૂબ ઘણી બધી જગ્યાએ ખૂબ મોટી હાલાકી પડી રહી છે. હવે 2002માં ઘણા લોકોને એ પણ જાણકારી નથી કે મારું મત ક્યાં હતો, કારણ કે એને લગભગ આજ 23 વર્ષ જેટલો સમય થયો હોય. અને આપણા કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં 2001માં ભૂકંપ આવ્યા પછી લોકોમાં રહેઠાણમાં ઘણી જગ્યાએ ઘણા મોટા ફેરફારો થયા છે. માની લો પહેલાં આપણે ભુજ સિટીમાં ગામમાં રહેતા હોય તો અત્યારે જુદા જુદા વિસ્તારમાં સોસાયટીઓમાં આપણે રહેવા ગયા છીએ. એવી જ રીતે અમારે મેઘપર વિસ્તાર છે અંજાર તાલુકાનો, ત્યાં લગભગ 25,000 જેટલા મતદારો છે અને એ બધા 2002 પછી આવેલા છે. એટલે ખરેખર એને 2002નું એનું નામ શોધવું ખૂબ કઠિન છે. અને ઘણા એવા લોકો છે જે પરપ્રાંતના લોકો છે, જેના નામો પણ મતદાર યાદીમાં અત્યારે ઉમેરાઈ ગયા છે. તો અત્યારે આ ખૂબ મોટી હાલાકી અત્યારે પડી રહી છે. બીએલઓની વાત કરું તો ઘણી જગ્યાએ બીએલઓ ફોર્મ આપી જાય છે, ભરતા નથી. ખરેખર તો ફોર્મ કોને ભરવાનું છે કે બીએલઓએ સાથે રહી અને મતદાર સાથે રહીને બીએલઓનું ફોર્મ ભરવાનું છે કે કોઈ એમાં ખામી ન રહે. પણ બીએલઓ એવું નથી કરતા, ખાલી માત્ર ફોર્મ મૂકીને જતા રહે છે. એક વાત. બીજી વાત મારે એ કહેવાની છે કે ઘણી જગ્યાએ ઘણી બધા મુશ્કેલીઓ અમે ત્યાં પણ પૂછ્યું. હું ગઈકાલે જિલ્લા ચૂંટણી અધિકારીને પણ અમે મળ્યા કે સાહેબ અત્યાર સુધી કેટલી કામગીરી થઈ છે, તો અત્યાર સુધી 20થી 22% જ હજી ફોર્મ રિકવરી આવી છે. હવે દિવસ આપણી પાસે 13, 12, 13 રહ્યા છે. અને આના માટે લોકોએ પણ જાગૃત બનવું પડશે, કારણ કે આમાં એક વખત મતદાર યાદીમાંથી નામ જો નીકળી ગયું તો પછી દાખલ કરવામાં ઘણી પરીક્ષાઓમાંથી પાસ થવું પડશે, ઘણી બધી હાલાકી થશે. એટલે અમે પણ દરેક લોકોને અપીલ કરીએ છીએ કે અત્યારે જ્યારે સરકારે હવે મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ કર્યો છે એમાં આપણે થોડાક જાગૃત બનીએ. પક્ષના અમે આગેવાનોને પણ કહેવા માગીએ છીએ, નાનામાં નાના કાર્યકરને પણ કહેવા માગીએ છીએ કે તમે જ્યાં રહેતા હો એ બૂથમાં તમે ખાસ કરીને ધ્યાન આપો, કોઈ મતદાર એમાં રહી ન જવો જોઈએ. બાકી બીજી વાત મારે એ કરવાની છે કે અત્યારે જે ચૂંટણી પંચનો ઈરાદો છે એ ક્યાંક ને ક્યાંક એવો ઈરાદો છે જે કોંગ્રેસ પક્ષને માનવાવાળા મતદારો છે એને જેટલા બની શકે એટલે વધારેમાં વધારે કમી કરવું એવું જ આને નક્કી કરીને જ આ ચૂંટણી પંચ કામગીરી કરતું હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે એવા પણ ઘણા લોકો હશે જેમનો જન્મ પણ ક્યાંક નહીં નોંધાયેલો હોય, જે સ્કૂલમાં પણ નહીં ગયો હોય, એવા અભણ લોકો પણ હશે. એને માટે શું કરવાનું એનો જવાબ ખરેખર બીએલઓ પાસે નથી, ચૂંટણી અધિકારી પાસે પણ નથી. તો આજે ભારતનો કોઈ પણ નાગરિક હોય એને મતદાનનો અધિકાર છે, એ મતથી વંચિત રાખી શકાય નહીં એવો આપણો કાયદો કહે છે. પરંતુ ઘણા ભારતના જ નાગરિકો હશે ને આમાં તો એવા રહી ગયા એવી પણ સંભાવના પૂરેપૂરી રહેલી છે. અગાઉ પણ 2002માં એવું કહે છે કે સરની કામગીરી થયેલ હતી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ. મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ કરવાનો હોય તો એ ઘરોઘર ખરેખર જાય અને મતદાર છે કે નહીં ઓકે કરવાની જ વાત હોય, કંઈ ખરેખર મતદાર છે નથી, એમાં ગુજરી ગયા છે, શિફ્ટ થઈ ગયા છે, એ જોવાનું ખાલી માત્ર એટલું જ કામ હતું. પણ અત્યારે જે પુરાવો માગે છે, જે 11 પુરાવાઓનું ચૂંટણી પંચે નક્કી કર્યું છે, એમાં મોટાભાગના પુરાવાઓ છે નાના અને ગરીબ વર્ગ પાસે હશે જ નહીં. તો એના માટે શું કરવું? મેં તમને પહેલાં પર વાત કરી કે મારું ઘણા એવા લોકો છે કે 2002માં ક્યાં મતદાન કર્યું છે એ પણ એને પૂરું યાદ નથી, તો એવા લોકોનું શું? તો ઘણી બધી અત્યારે હાલાકી અત્યારે પડી રહી છે. અને અમે ચૂંટણી પંચને પણ કહેવા માગીએ છીએ કે ખરેખર કોઈ પણ મતદાર વંચિત ન રહી જાય મતદાન માટે, તો એનો આધાર કાર્ડ માત્ર એટલો હોય ને તો પણ એ માન્ય ગણવો જોઈએ. જો આધાર કાર્ડને તમે માન્ય નહીં ગણો તો ઘણા બધા નામો અહીંયા નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી વાત મારે આપના માધ્યમથી કહેવા માગું છું કે અગાઉ પણ અમે કીધેલું કે કચ્છમાં ઘણા બધા પરપ્રાંતના લોકોનો નામો મતદાર યાદીમાં આવી ગયા છે, એમના એમના પોતાના વતનમાં પણ છે અને અહીં પણ છે. તો આવા ડબલ નામવાળાનું છે એના માટે આપણે શું કરી શકાય? એ ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ જ નથી કે આ બે નામ છે એ જ્યાં કચ્છની મતદાર યાદીમાં નામ આવ્યું તો એના વતનમાં નામ છે કે નહીં એની કોઈ એવી માની લ્યો એનો કોઈ કઈ રીતે આમાં શોધવું કે કઈ રીતે માહિતી મેળવવી એવો કોઈ ચૂંટણી પંચ પાસે પર જવાબ નથી. તો ડબલ નામવાળાથી આપણે જિલ્લામાં, કચ્છ જિલ્લાની વાત કરું તો મેં અગાઉ પણ એક વખત પ્રેસ કરી હતી, કદાચ એવા સંભવિત 1 લાખથી વધારે નામો એવા હશે કે ક્યાં ડુપ્લિકેશન નામો હશે, એનું એના વતનમાં પણ નામ છે, અહીંયા છે. આવા જે ડબલ નામવાળા બોગસ નામ હોય એ ખરેખર મતદાર યાદીમાંથી દૂર થવા જોઈએ. ઘણા બધા અહીંયા કને આર્મી બટાલિયનના પણ નામો દાખલ થઈ ગયેલા હતા. હવે એમના બધાના પોતાના વતનમાં નામ તો હોય, તો આવા નામો પર ખરેખર અહીંયાથી રદ થવા જોઈએ. તો સર અત્યારે ખાલી ગુજરાતમાં છે ને બીજા આપણે મહારાષ્ટ્રમાં માની લો ઘણા બધા ત્યાં આપણા ધંધાર્થી લોકો રહે છે, કચ્છના લોકો ત્યાં પણ મતદાન કરે છે ને અહીંયા પણ કરે છે. તો આના માટેનું આપણે ખરેખર એ મતદારના નામ બે જગ્યાએ હોય તો એની કઈ ચકાસણીથી આપણે એનો જાણી શકીએ, એવો કોઈ જવાબ આ ચૂંટણી પંચ પાસે નથી. તો અમે એટલું જ કહેવા માગીએ છીએ કે બહુ ધ્યાનપૂર્વક કે ભારતનો નાગરિક, એક પણ નાગરિક મતદાનથી વંચિત રહેવો જોઈએ નહીં. એના માટેની જે વ્યવસ્થા કરવાની હોય સરકારે કરવી જોઈએ, ચૂંટણી પંચે કરવી જોઈએ અને આપણે જિલ્લાના ચૂંટણી અધિકારી પણ આમાં ધ્યાન દેવું જોઈએ અને ખાસ કરીને બીએલઓ એને પૂરેપૂરું માર્ગદર્શન, ગાઈડલાઈન આપવી જોઈએ કે ખરેખર એક પણ વ્યક્તિ મતદાનથી વંચિત ન રહી જવો જોઈએ. તો આજે અમે ગઈકાલે પણ અમારા આગેવાનો અને કાર્યકરો સાથે મિટિંગ રાખી હતી અને એ મિટિંગમાં અમે એટલું કહેવા માગીએ છીએ, બધાને જાણ કરી છે કે તમે પણ એમાં સાથ સહકાર સાથે રહી બીએલઓ સાથે અને સાથે રહીને આપણે કોઈ પણ મતદાર ન રહી જાય, જરૂર પડે તો કોંગ્રેસ પક્ષ જુદી જુદી જગ્યાએ કેમ્પ કરી અને મદદરૂપ બનવાના પણ પ્રયાસો કરશે. અમારા BLA 1, BLA 2 એવા લોકોની જે યાદી છે તેઓ પણ બીએલઓ સાથે રહી અને એમને મદદરૂપ બનશે. અને ખાસ કરીને સાચી માહિતી તો આપણને 4 તારીખ પછી, એટલે કે 9 તારીખ પછી, 9/12 પછી જ આપણને સાચી માહિતી મળશે કે 2025માં કેટલા મતદારોની યાદી હતી અને અત્યારે કેટલા મતદારોની યાદી છે ને કેટલા હજી નામો એમાંથી નથી મળતા અથવા તો નથી એને ફોર્મ ભર્યા. આ સાચી માહિતી આપણને આવતી 9/12ના જ મળશે. એટલા માટે બધાએ જાગૃત બની અને જે ચૂંટણી પછી જે સરની પદ્ધતિ અપનાવી છે એમાં ક્યાંક ને ક્યાંક થોડીક મુશ્કેલીઓ જરૂર છે, પણ આ મુશ્કેલીઓમાં પણ બધાએ લોકો મદદરૂપ બનશે. અને ખાસ કરીને કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના કાર્યકર મિત્રો, હોદ્દેદારો બધાને મારી અપીલને વિનંતી છે કે બધાએ સાથે મળી અને કોઈ સાચો મતદાર મતદાનથી વંચિત ન રહે એના માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું. બાકી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ચૂંટણી પંચનો ઈરાદો ખરેખર સાફ હોવો જોઈએ, એમની નિયત સાફ હોવી જોઈએ. કોઈ પણ પક્ષને મદદરૂપ બનવા માટે ચૂંટણી પંચ બનાવ્યું નથી. ચૂંટણી પંચ નિષ્પક્ષીય રીતે કામ કરે અને ક્યાંય પણ આવા મતદારોને માની લો બાકાત ન રાખી દે કે ભેદભાવ ન રાખે એવી આપના માધ્યમથી અમે વિનંતી કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ પણ અમને કીધેલું છે કે તમે પણ મદદમાં રૂપ બનો અને અમે પણ એમને ખાતરી આપી છે કે અમે પણ મદદરૂપ બનીશું. તો જુદી જુદી જગ્યાએ ઘણી જગ્યાએ એવી ફરિયાદો આવે છે, એવા વિસ્તારો છે કે એને 2002માં મતદાન કર્યું છે પણ અત્યારે એનું નામ મતદાર યાદીમાં નથી, તો એના માટેનો શું ઉપાય શું? તો એનો જવાબ એ પણ એમની પાસે હતો નહીં. એટલે એને એવું કીધું છે કે ભાઈ, તમે પછી વાંધા અરજીઓ આપજો અને એનો અમે કંઈક નિર્ણય લેશું, પણ અત્યારે તો માત્ર ને માત્ર જેના ફોર્મ ઓકે હશે એનું જ નામ મતદાર યાદીમાં આવશે. તો આ બધા દરેક જુદા જુદા ગામોના છેવાડાના ગામોને મારી વિનંતી છે કે આપણે બધા સાથે મળી અને આમાં કામ કરીએ એવી આપ સૌને મારી આપના માધ્યમથી તમામ કચ્છીજનોને મારી અપીલ અને વિનંતી છે કે કોઈ પણ મતદાર આ ફોર્મ ભરવું ફરજિયાત છે, એટલે આ ફોર્મથી વંચિત ન રહે ભર્યા વગર. અને જ્યાં પણ તકલીફો પડે ત્યાં અમને જાણ કરજો, અમારા કોંગ્રેસ કાર્યાલયમાં જાણ કરશો તો અમે પૂરેપૂરા મદદરૂપ બનવાના પ્રયાસ કરીશું. એટલી જ બસ મારી અપીલ અને વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.